લોકસભા ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે ગતરોજ કોંગ્રેસના બે દિગ્ગજ નેતાઓએ કોંગ્રેસનો છેડો ફાડીને વિધિગત રીતે પોતાના ટેકેદારો સાથે ભાજપમાં જોડાયા હતા. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્યા શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. કોંગ્રેસના નેતા અંબરીશ ડેર અને ભાજપ પ્રદેશ પ્રમુખ CR Patil વચ્ચે ગતરોજ થયેલી મુલાકાત બાદ અંબરીશ ડેરે કોંગ્રેસ પક્ષમાંથી રાજીનામું આપી દીધું હતું. અંબરીશ ડેરના રાજીનામું આપ્યા કોંગ્રેસ પાર્ટી દ્વારા તેઓએ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા. ત્યારે અંબરીશ ડેરના રાજીનામાના થોડાક જ કલાકોમાં અર્જુન મોઢવાડિયાએ પણ રાજીનામું આપી દેતા કોંગ્રેસ પક્ષમાં સોંપો પડી જવા પામ્યો હતો. ત્યારે આજે વિધિવત રીતે બંને નેતા પોતાના ટેકેદારો ખાતે કમલમ ખાતે પ્રદેશ પ્રમુખ CR પાટીલના હસ્તે ભાજપનો ખેસ ધારણ કરશે. રાહુલ ગાંધી આગામી સમયમાં ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે, ત્યારે રાહુલ ગાંધીની ગુજરાત મુલાકાત પહેલા બંને દિગ્ગજ નેતાઓ ભાજપમાં જોડાતા કોંગ્રેસ પાર્ટીની કામગીરી સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે આગામી સમયમાં હજુ પણ કોંગ્રેસના વધુ નેતાઓ ભાજપમાં જોડાય. કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યા બાદ રામ મંદિરનો ઉલ્લેખ કરતા કહ્યું કે 46 વર્ષીય અંબરીશ ડેરે કહ્યું કે 500 વર્ષ સુધી રાહ જોયા પછી જ્યારે તે દિવસ આખરે આવ્યો અને આટલું ભવ્ય રામ મંદિર બનાવવામાં આવ્યું ત્યારે કોંગ્રેસના નેતાઓનો મંદિરમાં ન જવાનો નિર્ણય યોગ્ય ન હતો. મેં તે સમયે પણ આ મુદ્દો ઉઠાવ્યો હતો. હું કોઈની ટીકા નથી કરતો. ભગવાન રામનું દરેક વ્યક્તિ દ્વારા સન્માન કરવામાં આવે છે અને એક રાજકીય પક્ષે બધાના આદરનું સન્માન કરવું જોઈએ. જ્યારે આવું ન થયું ત્યારે મેં કોંગ્રેસ છોડવાનો નિર્ણય કર્યો. કોંગ્રેસના દિગ્ગજ નેતા અંબરીશ ડેર અને અર્જુન મોઢવાડિયા કેસરીઓ ધારણ કરવા જઈ રહ્યા છે, ત્યારે જામનગર કોંગ્રેસના નેતા મુળુ કંડોરિયાએ પણ ભાજપમાં જોડાવાનો નિર્ણય કર્યો છે. અંબરીશ ડેરની સાથે મુળુ કંડોરિયા કેસરો ધારણ કરશે. જામનગર કોંગ્રેસને પડશે મોટો ઝટકો. આવી જ નવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.